દાદા દયાનો સાગર, કરુણાનો સાગર, સમુદ્ર જેના ચરણો પખાલે છે એના દર્શન થઈ જાય એટલે બહુ સુધરી જાય. હા, ભોળોનાથ. જે કાંઈ વાતો થશે સત્યની, ભક્તિની, એ બધી એના ચરણોમાં જ રજૂ કરવાની છે. પણ એક કવિતાથી શરૂ કરું તો, કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. ધર્મેશભાઈ વૈદ પણ મારા બહુ જૂના મિત્ર, આમાં બધા મારા જૂના મિત્ર છે, રોહનભાઈ ને આ બધા પરિવાર મારા, એટલે આમાં લગભગ ને બધાને લગભગ મારું સાહિત્ય મોઢે છે. એ અહીં આવ્યા છે એટલો આભાર હું એનો માનું છું, નકર ઘીરે હુતા હુતા કહી દે કે એટલા વાગ્યા તો આ વાત કરતા હશે ભીખુદાનભાઈ ત્યાં, એટલું બધું એને આ બધું મોઢે મોઢે છે. તો કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. બહુ સરસ કવિતા છે. કામે ક્યાં, કોઈને પાણીનો કરશિયો પાવો હોય તો કરશિયો ના પાડે છે, પાણીયારું ના પાડે, ગોળો ના પાડે. કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. હવે દાખલો આપ્યો, હામે પૂરે હાથી ડૂબે, હામા પાણીએ હામા પૂરમાં જો હાથી જાય તો ડૂબી જાય, તૂટી જાય. હામા પૂરે હાથી ડૂબે અને માછલા તરે, એ હળેલા ઠામા વયા જાય. કાં તણખલું બનો તમારે તરવું હોય તો એમ. એટલે તણખલું એટલે એ તો પ્રતીક આપ્યું છે, રૂપક કવિ આપ્યું છે. કાં હળવા ફૂલ થઈ જાવ સાહેબ તમારે જો તરવું હોય તો. અહંકારનો અંચલો ઉતારી નાખો અને એકવાર હળવા ફૂલ થઈ જાવ તમારે તરવું હોય તો. એનો એક દાખલો આપી દઉં તમને કે વાવાઝોડું છે એ નુકસાન કરે, વાવાઝોડું ઝાડવા પાડી નાખે, વાવાઝોડું નળિયા ઉડાડી નાખે, પતરા ઉડાડી નાખે, પણ એની આંટી મૂકી દો તો એ પવન જ છે. એમ હું અને તમે અહંકારની આંટી મૂકી દઈએ તો આપણે પણ પવન જ છે, બધાને પ્રેમ કરી શકીએ. પણ હું કરું હું કરું એક અજ્ઞાનતા સકટનો ભાર જેમ શ્વાન તાણે નરસિંહ મહેતા કે એમ એમ કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. સામે પૂરે હાથી ડૂબે માછલા તરે, કાં તણખલું બનો તમારે તરવું હોય તો. હળવા ફૂલ થઈ જાવ સાહેબ. તોરલે એ જ કીધું જાડેજાને કે જાડેજો એમ કે છે કે વાણ બુડી જાય છે ને હમણાં આપણે મરી જાય. હું સતી તોરલ કીધું કે નહીં મરીએ, હળવા ફૂલ થઈ જાઓ.
પણ કેમ થાવ તો પોટલા ભરી ભરીને દરિયામાં નાખી દો, તમે યાદ કરો જેટલા યાદ આવે એટલા. અને પછી અંતે કેવું, જીતના મથે જા વાળ સતી રાણી, જીતના મથે જા વાળ, એટલા વક્રમ મેં કર્યા. એમ કરીને બધું નાખી દીધું. તાર સતી તોરલે કીધું કે તમારી બેડી લઈને હવે બુડવા નહીં દે. નહીં દઉં નથી કીધું છેલભાઈ એને, હો નહીં દે. તોરલ એમ બોલે નહીં દઉં એમ કે નહીં, નહીં દે, ઉપરવાળો આપ તમારી બેડી લઈને બુડવા નહીં દે. એમ હળવા ફૂલ થઈ જાય. પણ ઘણા ચોવીસ કલાક ઇમરજન્સીમાં જ રખડતા હોય છે. એક જણાને મેં કીધું, મેં કીધું આપ ક્યાંથી આવો છો? મને કે ચૂલામાંથી આવીએ છીએ. મેં કીધું તઈ ધકતા લાગો છો એમ. મેં કીધું તબિયત પાણી મજામાં? મને કે થાય તો દુખી કરી નાખો. બોલો હવે આપણે હા આને આપણે કેમ એનો ગળા લૂંટી લીધો હોય એમ. કહેવાનો મારો અર્થ કે સહજ રીતે જીવન છે એ જીવન છે, સહજ રીતે જીવન જીવવું. સોક્રેટિસના ચાર વાક્યો બહુ સરસ છે. સાદા મકાન, સાદો ખોરાક, સાદો પોશાક અને સહજમાં મળતો આનંદ. એનાથી એક ડગલું તમે આગળ હાલો એટલે સંઘર્ષ શરૂ થઈ જાય ને વિશ્વયુદ્ધ જઈને અટકે. સહજ આનંદ, સાદા મકાન, સાદા મકાન એટલે કે ઝૂંપડા, એટલે પતરાવાળા કે ઘાસના નહીં, તમારો બંગલો હોય પણ એવો સાદો હોય કોઈક આવે તો એમ થઈ ગયા વાહ સાદાઈ, વાહ સાદ, બંગલામાં સાદાઈ. આ ઘણા એમ કહે છે ને કે ભાઈ ઝૂંપડીએ કોક તો જાય, જો ઝૂંપડી અને બંગલો એટલે શું, એના પ્રતીકો જુદા આપ્યા, કવિએ પ્રતીકો આપ્યા છે કે જેનું મન મરેલું હોય, મન નાનું હોય, જીવ ટૂંકો હોય, લોભ લોભનો વંશ હોય, એ બંગલામાં રહેતો હોય તો ઝૂંપડામાં રહે છે. અને જેનું મન મોટું હોય, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો પ્રાણ આવ્યો, એ ઝૂંપડામાં રહેતો હોય તો બંગલામાં રહે છે સાહેબ. હે એટલે કીધું છે કે તમે કેવી રીતે જીવો છો એ, બાકી તો આ બધા આ તો જીવવાના તમારા રૂપક છે. ઘણા મનના નબળા બહુ માણસો, જો આપણે વાતની વાતમાં એ મીર્યા, એ મીર્યા, એ મીર્યા, ધીમા દહ વાર મરે દહ વાર બેઠો થાય પાછો લ્યો. હા હા ખરેખર ઘણા ઇન્જેક્શન દેવા જાય, તમે ચિત્ર જોયું છે, ડૉક્ટરમાં ભરતા હોય ઇન્જેક્શન, ત્યાં તો અહીં ઓહો હો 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 નહીં ખમાય મારાથી ઇન્જેક્શન, પણ કે ડૉક્ટર કે હું તારી પાસે આવ્યો જ નથી હજી અને તું રાડું મીંડો નાખવા, એ નહીં ખમાય, મને પીવાની દવા દો, ગોળીઓ આપો સાહેબ, દહ દહ ગોળીઓ દેહો તો પી, પણ ઇન્જેક્શન નહીં. પણ તું જોતો ખરો ખબર નહીં પડે તને. એવી તમે ચિત્ર જોયું હશે ને, ઘણા એને ઇન્જેક્શન દીધા પછી કેવું પડે, દેવાઈ ગયું એમ કોઈ દેવાઈ ગયું મને ખબર નથી. આવા જાડે જાડી ચામડીના હોય ઘણા. તો કવિ એમ કે છે, હે સામાન્ય રીતે બહુ એક રચનાથી મારે આપણા કાર્યક્રમની શરૂઆત કરવી છે, જેથી મારી વંદના પણ થઈ જાય અને બે વાતો. હા શિવ સમો કોઈ દાતાર નહીં અને વિપત વિદારણ હાથ. લજા લજિયા મોરી રાખજો, એ તમે નંદી કે અસવાર. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા એ કરનારા. મારી મંદ મતિ તમારી અકલ ગતિ કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી એ ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. ક્યા બાત, ક્યા બાત. અંગે ભસ્મ સમસાનની ચોલી, સંગે રાખો સદા ભૂત ટોલી. અંગ ભસ્મ સમસાનની ચોલી, સંગ રાખો સદા ભૂત ટોલી. ભાલે તિલક કરો, કંઠે વિષ ધરું, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી રે માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપ. ક્યા બાત.
આપો દ્રષ્ટિ માતે જય અનોખું, સારી સૃષ્ટિ હું શિવ રૂપ દેખું. ટાળો ગર્વ ગતિ, ટાળો મંદમતી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી રે માગો, ઘડીએ ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો. શંકરદાસનું ભવ દુઃખ કાપો, નિત સેવાનું શુભ ફળ આપો. મારા મનમાં વસો આવી હૈયે હસો, શાંતિ સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી રે માગો, ઘડીએ ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.